જાગો જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. ચોરોથી ચોરોનું ભગાડો. સંસ્થાના અંદર રૂપિયા ચોર્યા છે, એમના બાપનું રાજ ચલાવી રહ્યા છે, એમના બાપને રાજ ચલાવીને અરજી આલી રહ્યા છે ને બધાની આખા ગોમની અરજી આલી છે ને આખા ગોમનો ઠેકો લઈને બેઠા છે ને આખા ગોમના રૂપિયા ચોરી ચોરીને ગોળીના માલદાર થઈ ગયા છે. એટલે આ લોકોને કંઈ ને કંઈ ઈલાજ કરો અને ગમે ત્યાં ચોરોને ભગાડો, એવા ભગાડો ને કે જિંદગીના અંદર એમની માને એમના બાપની યાદ આવી જાય. જાગો જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. એક બનાવ પંદરથી વીસ દિન પહેલાં મખદુમ હાઈસ્કૂલના અંદર એક બનાવ બન્યો હતો. શહીદભાઈ ભૂરા એમને રાજીનામું આપી દીધું હતું. ગ્રુપોના અંદર આ લોકો એવી વાતો કરતા હતા ગ્રુપોના અંદર કે મખદુમ હાઈસ્કૂલના અંદર આટલું કૌભાંડ છે. મખદુમ હાઈસ્કૂલના અંદર કૌભાંડ પૈસા કેવી રીતે આવ્યા? મખદુમ હાઈસ્કૂલમાં છોકરોની ફી બસો બસો અઢીસો અઢીસો રૂપિયા ફી હોય છે છોકરાની. સાહેબોને પચાસ પચાસ હજાર સાઠ સાઠ હજાર રૂપિયા સાહેબોનો પગાર હોય છે. તો મખદુમ હાઈસ્કૂલના અંદર કૌભાંડ કેવી રીતે થયું? જે મખદુમ હાઈસ્કૂલમાં કોઈ કૌભાંડ નથી થયું. મખદુમ હાઈસ્કૂલ જેમ ચાલતી હોય છે એમ ચાલે છે, એમ ચાલવા દો. બાળકોનું બાળકોના હાજર મખદુમ હાઈસ્કૂલ આપણો બહુ નામચીન સ્કૂલ છે કે મખદુમ હાઈસ્કૂલનો કોઈ બી ઓળખ ન. આ લોકો પોરું કરી રહ્યા છે, ગ્રુપોવાળા પોરું કરી રહ્યા છે. એમાં બે ત્રણ માણસ ગ્રુપ છે, બે ત્રણ ગ્રુપો એ સંસ્થાના અંદર એમનો કાકો, એમનો મોમો, એમનો ભાઈ બીજી સંસ્થાઓના અંદર રાજ કરે છે, બેંકોના અંદર, ટ્રસ્ટના અંદર અને મંડળીના અંદર. તો મખદુમ હાઈસ્કૂલને બદનામ કરે છે. નઈમભાઈ મેઘરેજીને એક ચારથી પાંચ દિન પહેલાં એમને એક ઉલ્લેખ કર્યો, એ ઉલ્લેખ અચ્છો કર્યો નઈમભાઈ મેઘરેજીને. લગભગ ચૌદથી પંદરના અંદર તેર લાખ રૂપિયા મખદુમ હાઈસ્કૂલમાં હતા. અત્યારે પોઝિશન એવી છે કે સ્કૂલના અંદર સાહેબનો પગાર બી બેરાઈ બેરાઈ નીકળે છે ધક્કો મારી મારીને. મખદુમ હાઈસ્કૂલના અંદર આજે જોવા જાઓ તો આ લોકો જે બાજુ પૈસા ચોરાયા, બેંકોમાં ચોરાયા, ટ્રસ્ટમાં ચોરાયા, મંડળમાં ચોરાયા, સંસ્થામાં ચોરાયા, એ નથી જતા, એ જવા તૈયાર નથી. આ ગોળીના તેલ ચૌદ લાખ રૂપિયા સિલક છે એના પાછળ પડે છે. તો પંદર પંદર ને વીસ વીસ ને પચીસ પચીસ કરોડો સંસ્થાના અંદર ચોરાઈ ગયા. રોડ ટ્રાન્સપોર્ટ કયો, બેંક કયો, ટ્રસ્ટ કયો, મંડળ કયો, આરોગ્ય મંડળ કયો, ગોર્સ કયો, ટ્રક ટ્રાન્સપોર્ટ ટ્રક ટ્રાન્સપોર્ટ ત્રીસ વર્ષથી ચાલે છે, એનો બી કોઈ હિસાબ નથી. એ કોઈ કોઈ જવા તૈયાર નથી. ન અત્યારે આ પણ તેર લાખના પાછળ પડ્યા છે. મખદુમ હાઈસ્કૂલમાં આમ થઈ ગયું, આટલું કૌભાંડ થઈ ગયું. મખદુમ હાઈસ્કૂલના અંદર પૈસો કેવી રીતે આવો, પહેલાં તો એનો ઉલ્લેખ કરો. વ્યાજની સંસ્થા નથી મખદુમ હાઈસ્કૂલ. સ્કૂલના અંદર છોરાના બાપ પૈસા આપે, બસો ત્રણસો રૂપિયા ફી હોય છે, એનો પૈસો સાહેબ એનો પગાર લે, એનું મેન્ટેનન્સ નીકળે, લાઇટ બિલ નીકળે, એના મખદુમ હાઈસ્કૂલના પૈસો કેવી રીતે આવ્યો? નઈમભાઈ મેઘરેજીને અચ્છો ઉલ્લેખ કર્યો છે કે નઈમભાઈ મેઘરેજી મેઘરેજીની વાત સાચી છે. નઈમભાઈ મેઘરેજી માણસ હારા છે, એમનો અમે ઉલ્લેખ કર્યો, એ માણસ અચ્છા છે. નઈમભાઈ મેઘરેજીને જે કામ કર્યો છે, સારો કામ કર્યો છે, ખરાબ કામ કર્યું નથી. નઈમભાઈ મેઘરેજી પહેલાંથી કરોડપતિ માણસ છે, આવું કામ ના કરે. આ લોકો અમારી નાતના ઘાંચી સમાજના લોકો, અમારી નાતના ઘાંચી સમાજના લોકો ટ્રસ્ટમાંથી, મંડળમાંથી, આરોગ્ય મંડળમાંથી, ટ્રસ્ટમાંથી બધોના ચોરેલો માલ ભેગો કરેલો છે. એમની ચોપડી મગર જેવી ચોપડી છે, મગર જેવી, ગોળીનોની મગર જેવી ચોપડી છે. અમારો એક ઉલ્લેખ છે સુકૂન પાર્ક. સુકૂન પાર્કના અંદર એક માણસને મોટું દબાણ કર્યું હતું. એના અંદર દબાણના અંદર કોંગ્રેસના અંદર જે રાજ કરે છે મુસ્લિમ ઘાંચી સમાજના ઘાંચી સમાજના લોકો, એ દબાણની માપણી હલાવીને સુકૂનના અંદર આ લોકો ગયા. સુકૂનના અંદર લોકો ગયા અને સુકૂનના અંદર એમ કીધી કે એનું દબાણ કરાવડાવો અને એની માપણી કરાવડાવો. નગરપાલિકાવાળાને એમ કીધું તમારા અંદર અંદરનો મામલો છે, તમે અંદર અંદર પતાવી લો. તો કોંગ્રેસના નેતા મોડાસાના ઘાંચી એ બેકોના અંદર બી ચેરમેન છે, વહીવટ કરે છે, બધું કરે છે, ટ્રસ્ટમાં બી છે ને બેંક મંડળીમાં બી છે. એ લોકો તો જઈને લોકોને ઘરો તોડવા માગી રહ્યા છે, લોકોના ઘરોના બાયણા દરવાજા બધું તોડવા માગી રહ્યા છે. એટલે તમે તમારું શું કહેવું છે? સુકૂન પાર્કના લોકોને બધાને ખબર છે કે જે બધા રીસી આ લોકો ઓના કને મિટિંગ કરવા આવું છે કે ઓનું તોડાઈ નાખવા આવવાની અરજી આલ દો, ઓમ આલ દો. સુકૂન પાર્કવાળાને એક વિનંતી કરું છું, સર્વોદય બેંકનું ઇલેક્શન આવે છે છ મહિના પછી, તમે તમારા ડાળના અંદર રાખજો. પછી એવું ના થાય કે તમે તમારી તમે એમનું વોટ આલો, ઓમ આલો, ઓ દેખો, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સનો તો કોઈ શેર બી નથી, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ કોઈ ઇલેક્શનની પડી નથી, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ તો કોઈ વસ્તુની પડી નથી. હકનો માલ કમાવે છે. પાંચથી છ દિવસ પહેલાં એક માણસ મારા કને કેટલી વાર આવ્યો હતો, મને દાદાગીરી કરતો હતો, મને કહેતા આમ તેમ ફલાણું પૂછડું. મેં કીધું ભાઈ, તારો પોતાના કાકો છે, તારો મોમો છે, એને તું સંભાળ, એને કેટલા રૂપિયા ચોર્યા છે એમના કને હિસાબ લેવા જા. યુવા ગ્રુપ, યુવા ગ્રુપના એમ કહેતો હતો યુવા ગ્રુપવાળા ચોર છે. ચોર તો તમારા ઘરમાંથી પહેલાં પહેલાં પેદા ચોર તમારા ઘરમાંથી થયા છે.
મારું એક વિનંતી છે કે મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને આજ બી એક વિનંતી કરું છું કે પબ્લિકને જાગો જાગો જાગો. આરોગ્ય મંડળ ટ્રસ્ટ, આરોગ્ય મંડળ જે ટ્રસ્ટ ચાલે છે, ઘાંચી આરોગ્ય મંડળ, એના અંદર બેથી ત્રણ દિવસ પહેલાં ઝઘડો થયો હતો આરોગ્ય મંડળના અંદર. બે છોકરીઓની છૂટી કરવાની, બે છોકરાની છૂટી કરવાની, ચાર જણ છૂટા કરવાના છે. એ બિચારા વીસ વીસ બાવીસ બાવીસ વર્ષથી કામ કરે છે, એમનું ગુજરાન હાજર એનથી એમનું ગુજરાન ચાલે છે. ઓના અંદર એક વિનંતી કરું છું મેં આજી બી કે એનું જે ગુજરાન ચાલે છે એમને લડાઈ કરી, બોલમબોલી થઈ, ગારામગારી થઈ, એમાં ચારથી પાંચ માણસ એ છોકરીના આગા બીતાને રિશ્તેદાર બીતા એ બધાને ઝઘડો કર્યો. પછી આ લોકો મોન્યા, આ લોકો પહેલાં મોનતા નતા. એટલે ખરાબના અંગાત ખરાબ થવું પડશે તો તમારે ટકવું પડશે. ઘાંચી સમાજ બધા મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના જે હોટિયા છે આ ટ્રસ્ટમાં વહીવટ કરે છે. હા, આરોગ્ય મંડળ જે મંડળીમાંથી રોડ ટ્રાન્સપોર્ટમાંથી જે આવીને આરોગ્ય મંડળમાં આવ્યા છે વ્યાજની સંસ્થાના અંદર, જ્યારના એ લોકો વ્યાજની સંસ્થાવાળામાં ઘૂસ્યા છે ને ત્યારના આરોગ્ય મંડળના અંદર હાજર આઠ મહિનાની ચૌદ દંડથી ભવાઈ ચાલી રહી છે. ચોપડા લઈને નાહી ગયા, પેલું નાહી ગયા, સાલાઓ હરામીમાં હરામી જાત આ લોકોની છે. ખનીજની ચોરી કરી છે, ખનીજ ચોરી તોથી આવે છે રાજસ્થાનની માલ, ખનીજની ચોરી કરીશ. ચોરી કરવાની પબ્લિકનો કોઈ ફાયદો નહીં, ટ્રસ્ટનો કોઈ ફાયદો નહીં, એમના બાપનો માલ ભરાયા છે ને એમની ચોપડી મગર જેવી ચોપડી છે. ગોળીનાઓ હરામી પાછા ગોમના અંદર એમ કીધી કે મુસ્લિમ ઘાંચી સમાજનું તમે નામ બગાડ્યું. નામ નથી બગાડ્યું, મુસ્લિમ ઘાંચી સમાજનું નામ તમે જ બગાડ્યું છે. તમે જે રૂપિયા ચોર્યા હતા એના અંદર તમારે બધો કરતાં વધારે વધારે રૂપિયા તમે જ ચોર્યા છે. એટલે મુસ્લિમ ઘાંચી સમાજને એક વિનંતી કરું છું, આજી બી આજ બી મારે એક વિનંતી શબ્દો છે કે મુસ્લિમ ઘાંચી સમાજનો કોઈ ફાયદો નથી, કોઈ ફાયદો થવાનો નથી, આ ઓઢીઓથી કોઈ ફાયદો થવાનો નથી. આ ઓઢિયા બધા ચોર છે, ગોસનો હિસાબ નથી, ટ્રક ટ્રાન્સપોર્ટનો નથી, બેકોનો નથી, ટ્રસ્ટનો નથી, મંડળીનો નથી. અને મારું એક વિનંતી છે, આજી બી અરજી કોઈ માણસ આવે તો અરજીથી કોઈ બીવાન ના, અરજીના અંદર કંઈ બી નથી, એમની અરજી એમની છે, એફઆઈઆર ફાટે તો કોઈ કરી લેવાના નથી, જામીન આલ દો, કોઈ કરવાની જરૂર નથી. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ ખુલ્લે ગયો, ખુલ્લો ગયો હતો, એકલો જ જવાબ આલવા, કોઈને અંગાત નહોતો ગયો. અરજી બરજીનું કોઈ આવવાના ને. આ લોકો જે રેલ પડાવી, પોલીસની રેલો પડાવવાની, પછી બેકોવાળા અરજી આલે, માનહાનિનો દાવો કર, પછી ઓલ ઇન્ડિયાની અરજી આલે, ચાલીસ ફેમિલીની અરજી રેલ પડાવડાવી. આ લોકોને છે ને, લોકોને ગોમના અંદર રહેવું ભારે કરી દેવાનું છે. મેં આજે બી એક વિનંતી કરું છું, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને જાગૃત કરું છું કે આ બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે.
ને આ લોકો એમ સમજી છે કે તમને બીવડાવ્યું, આમ કર્યું. મને એક મોણે કે સરોદયનું ઇલેક્શન આ તને છ મહિના કરી બતાવવાનું. તારી માનો ટોંગો, તારા જેટલા હોટિયા હોય ને, તારા જેટલા હોટિયા એટલા હોટિયા ઓલ ઇન્ડિયા કન લઈને આવજે. ઓલ ઇન્ડિયા કફન બોધીને ફરે છે, કફન. મરવા મરવાની પડી નથી. અલ્લાહની મોત આવે ને એ દાન આવવાની છે. તમારા દુઃખોથી અમે નહીં બીઈએ. ઇલેક્શન જાણે સર્વોદય બેંકનું છ મહિના કેડી આવે એ દન તમારી માનું દૂધ પીધું હોય ને, તમારી માનું દૂધ, મારા એરિયાના અંદર તમે આવજો વોટ લેવા. પછી તમને કેવો મેથી પાક આલું છું ને કે તમારી લાઈફના અંદર એવો મેથી પાક નહીં જોયો એવો તમારી લાઈફના અંદર. અત્યારથી પ્રચાર કરી છે, અમને વોટ આલજો, આમ આલજો, આમ આલજો. નવો એક કાયદો સુપ્રીમ કોર્ટને એક નવો કાયદો કાનૂન કર્યો છે કે જૂના માણસ ઇલેક્શન લડી શકે છે. જૂના લડ્યું, નવા લડ્યું, એમાં ચાર માણસ પેલી પેનલના, આ પેનલમાં ચાર જણ લડવાના છે. ઓલ ઇન્ડિયા રોડ લાઇન તો કોઈ છે જ નથી. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સની અરજી આલવા ગયા પણ અરમી એટલે ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ પક્કા પાયે વિરોધ કરે. મને ઇલેક્શનના અંદર કોઈ રસ નથી. મારે હકનો માલ ખાવો છે, હકની કમણી ખાવી છે, અરમની કમણી નથી ખાવી ને અરમનું ચાલતું નથી. મારા કને ચપ્પલ પહેરવાના પૈસા નહીં હોય, લુગડો પહેરવાના પૈસા નહીં હોય તો મને મંજૂર છે. મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને વિનંતી કરું છું, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ બોલવાથી તમારું આયુષ્યમાન કાર્ડ ચાલુ થયું, દસ ટકાની જગ્યા વીસ ટકા ડિસ્કાઉન્ટ થયું, ત્રણસોનો કે બસોનો થયો. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સના બોલવાથી તમને ફાયદો થયો અને ફાયદો કરાય. ગરીબ માણસનો ફાયદો એ મારો ફાયદો. ગરીબ માણસ આજે જીવે તો મી જીવે, મારે કોઈ કરોડપતિની જરૂર નથી. જે દન બી મારા કન રૂપિયા નહીં હોય, મારા કન પૈસા નહીં હોય, તો ભિખારીઓ કન ભીખ નહીં માગું. માજુમ ડેમના ડેમ પરથી, પુલ પરથી ડાય મારવી, પણ આ લુખ્ખોને કગરું નહીં, આ બે કોડીનો કગરું નહીં. અમની જાત બે કોડીના જેટલી જાત છે. જાગો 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 મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો, જાગો જાગો જાગો. મોડાસાના અંદર ગોચીને અંદર અંદર લડાવાળા માગી રહ્યા છે. એમાં ચાલીસ માણસ એવા છે, ચાલીસ, એમને આખી જિંદગી સસ્તાના અંદર ચોરી કરી છે. સસ્તાના અંદર સસ્તાઓમાંથી રૂપિયા એટલા રૂપિયા ચોર્યા છે ને, પહેલાં બંધ મૂતા, બંધ ચોરતા, કોઈ એટલે બંધ ચોર એટલે અંદર અંદર લોકો વાતો કરતા હોય. અત્યારે આ લોકો ખુલ્લા ચોર થઈ ગયા, ખુલ્લા ખુલ્લા એટલે ખુલ્લા. તો એ લોકોનો કોઈ ફરક પડતો નથી. પૈસો કોઈનો એને આલવો નથી ને કોઈને પૈસો આલવાની તાકાત નથી. કરોડપતિ મોડાસાના જેટલા બી કરોડપતિ છે, ટ્રસ્ટના અંદર, સંસ્થાના અંદર, મંડળના અંદર, બેંકના અંદર જેટલા બી ચોરીને માલદાર થયા છે સંસ્થાઓના અંદર, ને એમના પંદરથી વીસ પીઠ્ઠું બનાવી દીધા છે, બસો બસો, પાંચસો પાંચસો, બે બે, પાંચ પાંચ હજાર રૂપિયા લઈને ગ્રુપના અંદર હોવા કરાવડવાની હોવા.
કે ગ્રુપના અંદર મેસેજ નાખો, ઓમ નાખો, ઓમ નાખો. મખદૂમ ગ્રુપ, મખદૂમ ગ્રુપ, મખદૂમ ગ્રુપના અંદર મખદૂમ ગ્રુપના અંદર જે મેસેજ મારા શરૂઆતના અંદર ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સના મેસેજ મખદૂમ ગ્રુપના અંદર નાખતા હતા, એને મજા ચખાડવાની છે. હું ચખાડવાની છે મજા, મજા ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ મજા ચખાડ્યો. તમને તમારું ધાવણ છોડાવી દે. મારા અંગાત એક વખત લડ્યો, બે વખત લડ્યો, ત્રણ વખત લડ્યો, મી ત્રણસો ને છાસઠ જણ લડવા તૈયાર છું. મને કોઈ ધંધાથી નથી પડી, મને કોઈ કેસથી નથી પડી, કોઈ મને મારથી નથી પડી, મને કોઈ દાદાગીરી કોઈ કરે એનાથી નથી બીતો. મી મી લોર્ડ કરજનથી જેટલા બી હોટિયા હોય ને એનાથી બીતો નથી. ન જે વસ્તુના અંદર સસ્તાઓના અંદર રૂપિયા ચોરાયા છે ગોળીના આવો મખદૂમ હાઈસ્કૂલના અંદર કંઈ છે નહીં, એનું આખું લિસ્ટ મેં કાઢ્યું છે. મખદૂમ હાઈસ્કૂલના કને પૈસા કેવી રીતે આવું એનો મને જવાબ તો આલો. રિલીફ કમિટી, રિલીફ કમિટી બે હજાર બેના અંદર તોફાન થયું હતું કોમી. બે હજાર બેના અંદર બહારથી બધો ટોટલી માલ સહાય આવી હતી, સાડા પાંચથી છ કરોડ રૂપિયા. ઘઉં, ચાવલ, તેલ એ ગાડીઓ મોટી મોટી ગાડીઓ ભરીને આવી હતી. એ પંદર પંદર હોલ હોલ ટનની ગાડીઓ ભરીને આવી હતી. એ બધું એ આ મટીરિયલ આ લોકોને ઉડાવી દીધું. એના અંદર વીસથી પચીસ લાખ રૂપિયા સહાય લીધી. એ જમાનાના અંદર ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલાં રિલીફ કમિટીવાળાને સાડા પાંચથી છ કરોડ રૂપિયા ગરીબોનો હક, ગરીબોનો જે સહાય આવી હતી વિદેશોથી, એ સહાયનો રૂપિયો બી રિલીફ કમિટીવાળાને હજમ કરી લીધો છે. રિલીફ કમિટી, રિલીફ કમિટી પહેલાં રિલીફ કમિટીના અંદર જે અત્યારે ટ્રસ્ટના અંદર સસ્તામાં છે એ જ લોકો રિલીફ કમિટીમાં વહીવટ કરતા હતા. એ ટાઈમે પબ્લિકનો કોઈ પૈસો આલ્યો નતો, એક પૈસો પબ્લિકનો છે. કોરોના કોરોના જાણ આવ્યું છ થી સાત વર્ષ પહેલાં, અંજીસર આરોગ્ય મંડળના તેત્રીસ તેત્રીસ હજાર રૂપિયાનો અંજીસર હાલતા હતા. કેટલાનું? તેત્રીસ તેત્રીસ હજાર રૂપિયાનો એક અંજીસર હાલતા હતા. ગરીબનો કોરોનાના અંદર તંદુરસ્ત માણસ હતો તો એ બી મરી જતો હતો, તો આ લોકોને અલ્લાહનો કોઈ ખાબ નહોતો, કોઈ ખાબ નહોતો. આરોગ્ય મંડળ ટ્રસ્ટ કતલખાનું લઈને બેઠું છે, તલવાર લઈને બેઠું છે, કાપી નાખવાનું. ત્રણસો રૂપિયાનો કેસ પાંચસો રૂપિયા ઇમરજન્સી જાઓ, ગરીબ માણસનો કોઈ ફાયદો નથી. આરોગ્ય મંડળ ટ્રસ્ટ ચોરમાં ચોર છે, પાક્કામાં પાક્કા કતલખાનું લઈને બેઠા છે. મેડિકલ, મેડિકલના અંદર પચાસ પચાસ સાઠ સાઠ ટકા ડિસ્કાઉન્ટનો એમની ટકાવારી કમિશન હોય છે. આ લોકો પચાસ ટકા બી આલે ને, પચાસ ટકા કમિશન તો બી પબ્લિકને સારું લાગે, પણ આ ચોર છે, એમને તો અલ્લાહ પાક હું એક બતાવે.
આખીરતમાં નથી અત્યારે. પહેલાં લોકો એમ કહેતું હતું કે આખીરતના અંદર બતાય. અલ્લાહની લાઠીના અંદર અવાજ નથી, નલ્લાની લાઠીના અંદર અવાજ નહીં રહે. કોરોના જેવાના અંદર તમે સાલાઓ, કોરોના જેવાના અંદર તમે આટલા બધા સસ્તાના રૂપિયા, અંજી સોનાના રૂપિયા ચોર્યા છે, તમે મરી જાય મરી. તમારી તો એવી પોઝિશન થાય એમ માર્કેટના અંદર, ભલે તમારા કન રૂપિયા છે, તમારી ગામના અંદર ઇજ્જત પૂરી થઈ ગઈ છે. મોડાસા ગામના અંદર તમારી ઇજ્જત પૂરી થઈ ગઈ છે. મોડાસા ગામના અંદર તમારી કોઈ વેલ્યુશન છે નહીં. ને મોડાસા ગામના અંદર તમારા કને સો કરોડ અહીં કે બસો કરોડ અહીં કે પાંચસો કરોડ અહીં, તમારી ઇજ્જત ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સની અરજી હાલવાથી તમારી ઇજ્જત પૂરી થઈ ગઈ છે. ને તમારી ઇજ્જત હજી બી વધારે પૂરી થશે. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ બીતો નથી ને બીવાની, તમારા બાપથી બી નહીં બીવો ને તમારે માનસ ધણીથી બી નહીં બીવો.